સાસરે પહોંચે તે પહેલા જ દુલ્હનનું વરરાજાની ગાડીમાંથી ઢસડીને બાઇક પર બેસાડીને લઈ જઈ અપહરણ કરાયું છે. મધ્યપ્રદેશથી લગ્ન વિધિ પતાવી પરત આવતી જાનમાંથી ફિલ્મી સ્ટાઇલમાં દુલ્હનનું અપહરણ થતાં ચકચાર મચી જવા પામી છે. દાહોદના ભાટીવાડા ગામની જાન મધ્યપ્રદેશના ઝાબુઆના જાલાપાડા ગામે ગઈ હતી. ત્યાં લગ્ન વિધિ પૂર્ણ કરી જાન પરત ભાટીવાડા આવતી હતી ત્યારે દાહોદના નવાગામ બોરડી ચોકડી નજીક મોટરસાયકલો લઈને આવેલા વીસ જેટલા અજાણ્યા ઈસમોએ વરરાજાની ગાડીને ઓવરટેક કરીને ગાડી રોકાવી હતી અને જાણવા મળ્યા મુજબ બંદૂકની અણીએ ગાડીના ડ્રાઈવરને તથા વરરાજાને ધાક ધમકી આપી ગાડીમાંથી દુલ્હનને બહાર કાઢી દુલ્હનનું અપહરણ કરી ફરાર થઈ ગયા હતા. ફિલ્મી સ્ટાઇલમાં દુલ્હનનું અપહરણ થતાં ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનાની જાણ વરરાજાના પરિવારજનોને થતાં તેઓ દુલ્હનની શોધખોળમાં લાગી ગયા હતા અને આ ઘટનાની જાણ કતવારા પોલીસને કરાતા કતવારા પોલીસ તથા દાહોદ એલસીબી સહિતની પોલીસની ટીમ અપહરણ કરાયેલી દુલ્હનનું પગેરું મેળવવા કામે લાગી છે અને દુલ્હનનું અપહરણ કયા કારણોસર કરાયું તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
ઘટના, હું ભાટીવાડાથી મારી જાન લઈને ગયા હતા અમે લોકો છાલાપાડા ગામ. દોઢ બે વાગ્યા સુધી અમે ત્યાં પહોંચી ગયા. પછી સાત આઠ વાગ્યા સુધીમાં ફેરા પાડ્યા. પછી ત્યાંથી આવતા હતા અમે ભાટીવાડા પરત આવવા માટે છાલાપાડાથી ચાર રસ્તા, નવાગામ ચાર રસ્તા પર ચોકડી પર વીસ પચીસ ઇસમો હતા, એમની પાસે હથિયારો વગેરે હતા અને અમારી ગાડીને રોકી લીધી કે તમે માણસને મારીને આવ્યા આવ્યા ઠોકીને આવી ગયા એમ કરીને ગાડી રોકી. પછી રિવોલ્વર બતાવીને ગાડીની ચાવી લઈ લીધી. ફરી ગાડીમાંથી લાડીને જે મારી પરિણીત પત્ની હતી એમને ખેંચી લીધા બહાર. ખેંચીને પછી ગાડીમાં એમની પાસે બાઇક હતી, એ બે ત્રણ જણે બેસાડીને લઈને ભાગી ગયા.
તમારું નામ?
અમલિયાર રોહિતભાઈ બાબુભાઈ.
ગામ?
ભાટીવાડા, અમલિયાર ફળ્યું.